સરદાર વલ્લભભાઈ પટેલ અને ભગવાન શ્રી બિરસા મુંડાના 52માં ખેલકૂદ રમતોત્સવ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત મુકામે યોજાયો હતો, જેમાં બારડોલીના PRB Arts and PGR Commerce College બારડોલીના ખેલાડી ઉર્વશી અનિલભાઈ ગામિતે ભાલા ફેંકમાં 35.16 મીટર ભાલો ફેંકી નવા યુનિવર્સિટી રેકોર્ડ સાથે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો.
બારડોલી ખાતે આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની વિદ્યાર્થીનીએ નવો વિક્રમ કર્યો હતો. ઉર્વશી ગામિત નામની વિદ્યાર્થીનીએ ભાલાફેંકમાં યુનિવર્સિટીમાં નવો રેકોર્ડ પ્રસ્થાપિત કર્યો. તદુપરાંત આ જ કોલેજના બીજા ખેલાડી કુમાનસી હિમાંશુભાઈ પટેલે પણ 400 મીટર રનિંગ અને 800 મીટર રનિંગમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો. તેમજ સપના ધર્મેશ ગામિતે ચક્રફેંકમાં 23.68 મીટર ચક્ર ફેંકીને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો. ઉર્વશીએ ગામિતે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આયોજિત રાજ્યકક્ષાનો ખેલ મહાકુંભ નડિયાદ મુકામે યોજાયેલ હતો, જેમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી કોલેજ અને પોતાના પરિવારનું નામ રોશન કર્યું. આજરોજ એમને સન્માનિત કરવાનો કાર્યક્રમ બારડોલીની PRB Arts and PGR Commerce College ખાતે રાખવામાં આવ્યો, જ્યાં ટીમના મેનેજર ડોક્ટર પ્રમોદભાઈ વી દેસાણી અને ડોક્ટર શોભનાબેન પ્રજાપતિએ આ રેકોર્ડ હોલ્ડર ખેલાડીને તિલક કરી, આરતી ઉતારી, ફૂલહાર પહેરાવીને કોલેજમાં પ્રવેશદ્વારથી અંદર લાવ્યા અને પુષ્પવર્ષા કરીને ભવ્ય સ્વાગત કર્યું હતું.
મારું નામ ગામિત ઉર્વશી અનિલભાઈ છે. હું કીકાકોઈ ગામની છું અને હું હમણાં 2026માં રમાયેલી યુનિવર્સિટી મીટ એથ્લેટિક્સમાં જેવલિન થ્રોમાં ભાગ લીધો હતો. એમાં મેં મારું બેસ્ટ પરફોર્મન્સ આપ્યું 35.16 મીટર પર અને ન્યૂ રેકોર્ડ સાથે મારું નામ ત્યાં એડ કરાવી દીધું છે. અને મારા કોલેજના કોચ ચિરાગ દેસાઈએ મને બહુ જ સપોર્ટ કર્યો અને ત્યાં ટુર્નામેન્ટમાં અમને એટલું બધાને જોઈને કોન્ફિડન્સથી, એટલું લેવલથી અમે પ્રેક્ટિસ કરી હતી, એનું ત્યાં અમને સફળતા આપી એમ. અને અમારી જે
અન્ય બે દીકરીએ કયા પ્રકારનો રેકોર્ડ કર્યો છે? શામાં કર્યો?
મેં જેવલિન થ્રોમાં 35.16 મીટરનો રેકોર્ડ બનાવ્યો છે, જે પહેલાં કોઈનો હતો, પણ હવે મેં મારા નામનો બનાવી લીધો છે.
તમારી સાથે જે બે જણા બહેનો હતા, તેમણે કયા કયા રેકોર્ડ?
હા, મારા જોડે એક માનસીબેન છે અને સપનાબેન છે. માનસીબેને 400 મીટર અને 800 મીટરમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરેલો છે અને સપનાબેને ડિસ્કસ થ્રોમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો.
શું બોલું?
હા, ફરીથી જ.
જી, આપનું નામ?
ચિરાગ પિયુષભાઈ દેસાઈ, એસોસિએટ પ્રોફેસર, બારડોલી કોલેજ. હું છેલ્લા 30 વર્ષથી બારડોલી કોલેજમાં ફિઝિકલ એજ્યુકેશનના લેક્ચરર તરીકે સેવા આપું છું. અમારી કોલેજની આ વર્ષે ઉર્વશી ગામિત, કે જેણે જેવેલિન થ્રોમાં વર્ષો જૂનો રેકોર્ડ 31.60 મીટરનો હતો, એ 35.16 મીટરનો થ્રો ફેંકીને નવો કીર્તિમાન સ્થાપિત કર્યો છે. એમણે 15 દિવસ પહેલાં જ ખેલ ખેલ મહાકુંભમાં ગુજરાત રાજ્યની સ્પર્ધા જે કરવામાં આવે છે રાજ્ય સરકાર દ્વારા, એમાં પણ 34.89 મીટર ફેંકીને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો. આમ સમગ્ર ગુજરાતમાં બ્રોન્ઝ મેડલ, સાઉથ ગુજરાત યુનિવર્સિટીનો નવો કીર્તિમાન સ્થાપીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરીને એઓએ આપણા પ્રદેશનું, બારડોલીનું, આપણા તાલુકા જિલ્લાનું નામ રોશન કર્યું છે. ગામડામાંથી આવી છોકરીઓને જે સરકારશ્રી, એનજીઓ અને પરિવાર જે પ્રોત્સાહન આપી રહ્યા છે, ભણવામાં આગળ આવી રહી છે, એના થકી જ આપણને આવા છોકરાઓ, ખેલાડીઓ મળી રહ્યા છે.